નમસ્કાર મિત્રો, આજના સમાચારમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને મહત્વના સમાચાર જાણીએ તે પહેલાં ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અને લાઇક કરી દેજો.
આગળના મહત્વના સમાચારની વાત કરીએ તો વીજપોલ ડબલ વળતર. નવા ધારાધોરણ મુજબ જમીન માલિકોને ટાવર બેઝ એરિયા માટે જમીનની કિંમતમાં 200% વળતર મળશે, જે હાલમાં 80% છે. જ્યારે ટ્રાન્સમિશન કોરિડોર માટે વળતર બમણું કરીને જમીનના મૂલ્યના 30% કરવામાં આવ્યું છે. વળતરની સમસ્યાઓને કારણે પ્રોજેક્ટમાં થતા વિલંબને ઘટાડવા આ નિર્ણય લેવામાં આવ્યો છે. આગળના મહત્વના સમાચારની વાત કરીએ તો ડ્રાઇવિંગ લાયસન્સમાં ફેરફાર. સરકારે ડ્રાઇવિંગ લાયસન્સ મેળવવાના નિયમોમાં ફેરફાર કર્યો છે. હવે તમારે સરકારી પ્રાદેશિક પરિવહન કાર્યાલય એટલે કે આરટીઓમાં ડ્રાઇવિંગ ટેસ્ટ આપવાની જરૂર નથી. તેના બદલે ખાનગી સંસ્થાઓ હવે ટેસ્ટ લેવા માટે પ્રમાણપત્રો આપવા માટે અધિકૃત છે. આવા નવો નિયમ 1 જૂન 2024થી લાગુ થશે. તેનું જાહેરનામું પણ બહાર પાડવામાં આવ્યું છે. આગળના મહત્વના સમાચારની વાત કરીએ તો રિચાર્જ પ્લાન વધાર્યા. જીઓ, એરટેલ અને વોડાફોન ત્રણેય ટેલિકોમ કંપનીઓએ તેમના રિચાર્જ પ્લાનની કિંમતોમાં વધારો કર્યો છે. ત્રણેય કંપનીઓના રિચાર્જ પ્લાનમાં 21થી 27% સુધીનો વધારો કર્યો છે. જીઓના 666 રૂપિયાનો રિચાર્જ 84 દિવસનો પ્લાન હવે 799 રૂપિયા થશે અને વોડાફોન એરટેલનો 719નો પ્લાન 859 રૂપિયા થશે. આવા નવા રિચાર્જનું પ્લાન 3 જુલાઈ એટલે કે આજે 2024થી લાગુ થશે. આગળના મહત્વના સમાચારની વાત કરીએ તો પીએમ કિસાનની ખેડૂતને મોટો ઝટકો. પીએમ કિસાન યોજનામાં સમૃદ્ધ ખેડૂતોને પણ લાભ લીધો છે. આવા ખેડૂતોમાં ઇન્કમટેક્સ ભરતા 1.60 લાખ ખેડૂતોને સમાવેશ થાય છે. આ ઉપરાંત સરકારી પેન્શન મેળવતા ખેડૂતો પણ આ યોજનાનો લાભ લેવા બાકાત રહ્યા નથી. જોકે હવે હકીકત બહાર આવતા જે કેન્દ્ર સરકારની સૂચનાને પગલે નિયમ વિરુદ્ધ યોજનાનો લાભ લેનાર ખેડૂતો પાસેથી પૈસા પાછા લેવા કરવા રાજ્ય કૃષિ વિભાગે કાર્યવાહી હાથ ધરી હોવાનું એક અહેવાલ દ્વારા જાણવા મળ્યું છે. આગળના મહત્વના સમાચારની વાત કરીએ તો રેશન બંધ, મોટા સમાચાર. સમગ્ર રાજ્યમાં જાહેર વિતરણ વ્યવસ્થાઓને અને રેશન કાર્ડ સંબંધિત સુધારા વધારા સહિતની જે કામગીરીઓ અને કાર્યવાહીઓ થઈ રહી છે એ બધી જ બાબતોની ડેટાબેઝ માઇક્રોસોફ્ટના જે સર્વર પર સ્ટોર થયેલા છે તેનો સમયગાળો વધારે થઈ ગયો હોવાથી આ સર્વર હાલ સપોર્ટ નથી કરતું. સરકાર સર્વર માઇગ્રેટ કરી રહી છે. આ ઉપરાંત ડેટાબેઝ મેન્ટેનન્સની કામગીરીઓ પણ હાથ ધરવામાં આવી છે.
આ બંને કામગીરીઓને કારણે 2 જુલાઈથી 7 જુલાઈ સુધી સસ્તા અનાજની દુકાનો પર માલ વિતરણ સહિતની કોઈ જ કામગીરી થઈ શકશે નહીં. આગળના મહત્વના સમાચારની વાત કરીએ તો તંત્ર એલર્ટ, રસ્તાઓ બંધ. રાજ્યમાં વરસાદી માહોલ જામ્યો છે. આગામી 4થી 5 દિવસ ભારેથી અતિભારે વરસાદની આગાહી છે. સૌરાષ્ટ્ર વિસ્તારમાં 2 દિવસ વરસાદની આગાહી છે. જૂનાગઢ જિલ્લાના કેટલાક વિસ્તારોમાં પાણી ભરાતા ગામો સંપર્ક વિહોણા થયા છે. 20 જેટલા ગામોમાં પાણીને લઈ રસ્તાઓ બંધ થયા છે. વેધર વોચ કમિટીની બેઠક રાહત કમિશનરની અધ્યક્ષતામાં મળી હતી, જેમાં એનડીઆરએફની સેનાની ત્રણેય પાંખો, કોસ્ટગાર્ડ સહિતની એજન્સીઓ અધિકારીઓ ઉપસ્થિત રહી હતી. આગળના મહત્વના સમાચારની વાત કરીએ તો રાજ્યમાં ધમાકેદાર બેટિંગ. ગુજરાતમાં છેલ્લા 24 કલાકમાં 217 તાલુકાઓમાં મેઘરાજાની ધમાકેદાર બેટિંગ કરી રહી હતી. રાજ્યમાં છેલ્લા 24 કલાકમાં સૌથી વધારે વંથલીમાં 14.5 ઇંચ વરસાદ નોંધાયો હતો. વિસાવદરમાં 13.25 ઇંચ, જૂનાગઢમાં 12 ઇંચ વરસાદ, કેશોદમાં 10 ઇંચ, બારડોલીમાં 9.25 ઇંચ, ખંભાળિયામાં 9.25, માણાવદરમાં 9, ખંભાળિયામાં 8.5 ઇંચ, ધોરાજી અને મહુવામાં 7.25 ઇંચ વરસાદ નોંધાયો હતો.